જુહી ગાંધી. બુલેટિનમાં સૌથી પહેલા વાત મહત્વના સમાચારની કરીશું. CM ભૂપેન્દ્ર પટેલે બેઠક બોલાવી છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠકનું આયોજન થયું છે. કૃષિમંત્રી અને કૃષિ વિભાગના અધિકારીઓને તેડું. બેઠકમાં કૃષિ ઉપરાંત નાણાં વિભાગના અધિકારી પણ હાજર રહેશે. બેઠકમાં કમોસમી વરસાદ અને વળતર મામલે ચર્ચા કરવામાં આવશે. ખેડૂતોના હિતમાં નિર્ણય લેવા માટે ચર્ચા કરવામાં આવશે. તો કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા છે અને હવે એક બાદ એક બેઠકોનો દોર થઈ રહ્યો છે. ગઈકાલે સીએમ ખુદ પહોંચ્યા હતા અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે, ખેડૂતો સાથે તેમણે સંવાદ કર્યો હતો અને સર્વે રિપોર્ટ જલ્દીથી રજૂ કરી દેવા માટે, એટલે કે આજ સાંજ સુધીમાં રજૂ કરી દેવા માટે પણ અધિકારીઓને આદેશ આપવામાં આવ્યા હતા. અને હવે બેઠકનો દોર શરૂ થઈ ગયો છે. CM ભૂપેન્દ્ર પટેલે બેઠક બોલાવી છે. મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠકનું આયોજન થયું છે. કૃષિમંત્રી અને કૃષિ વિભાગના અધિકારીઓને પણ તેડું મોકલવામાં આવ્યું. બેઠકમાં કૃષિ ઉપરાંત નાણાં વિભાગના અધિકારી પણ હાજર રહેશે. બેઠકમાં કમોસમી વરસાદ અને વળતરના મામલે ચર્ચા સંભવ છે. ખેડૂતોના હિતમાં નિર્ણય લેવા માટે પણ ચર્ચા થઈ રહી છે. તો ખેડૂતોને જે નુકસાની થઈ છે, નવરાત્રીથી લઈ દિવાળી અને દિવાળી બાદ હજુ પણ કમોસમી વરસાદ ખેડૂતોને રડાવી રહ્યો છે. ત્યારે હવે ખેડૂતોને જે નુકસાન થયું છે, મગફળી, કપાસ, ડાંગર સહિતના જે પાક છે એમાં નુકસાન વધારે છે અને એને જ લઈ અને હવે પહેલા જે નવનિયુક્ત મંત્રીઓ હતા એ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા, ખેડૂતો સાથે વાતચીત કરી હતી, ખેડૂતોની જે વ્યથા હતી એ જાણી હતી. ત્યારબાદ CM ભૂપેન્દ્ર પટેલ ખુદ હવાઈ નિરીક્ષણ પણ કર્યું અને ત્યારબાદ પછી પોતે પણ જે તે વિસ્તારની મુલાકાતે ગયા, અધિકારીઓ સાથે પણ વાતચીત કરી હતી, જે ખેડૂતો હતા એમની પણ વ્યથા જાણી હતી અને સતત તેમની એક જ માંગ છે કે ખેડૂતોને નુકસાનીનું વળતર આપવામાં આવે. આપણી સાથે સંવાદદાતા મલ્હાર વોરા લાઈવ જોડાયા છે. મલ્હાર, મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે, ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ શકે છે, શું જાણકારી?
ચોક્કસથી વાત કરીએ તો રાજ્યમાં જે રીતે કમોસમી વરસાદ વરસ્યો તો ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું હતું. ગત શનિવારે પણ રાજ્યના મુખ્યમંત્રીએ તેમના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકની અંદર જે છે તે લગભગ કૃષિ વિભાગના 4000 કરતાં વધુ કર્મચારીઓને જે છે તે સર્વેમાં જોડવાની સૂચના આપી હતી. સાથોસાથ 3 દિવસની અંદર પંચકામ કરીને જે છે તે રિપોર્ટ સરકારને સોંપવાનો છે. આજે ત્રીજો દિવસ છે, અંતિમ દિવસ છે, એટલે મોડી સાંજ સુધી એ રિપોર્ટ જે છે તે રાજ્ય સરકારને સોંપાઈ શકે તે પ્રકારની શક્યતાઓ સામે આવી રહી છે. તે વચ્ચે ગઈકાલે પણ રાજ્યના મુખ્યમંત્રી જે છે તે ગીર સોમનાથ અને જૂનાગઢનો જે છે તે પ્રવાસ ખેડ્યો હતો. તે દરમિયાન ત્યાં આગળ જે રીતે પાક નુકસાની હતું તેનું જાત નિરીક્ષણ પણ મુખ્યમંત્રીએ કર્યું હતું, ખેડૂતો સાથેનો સંવાદ પણ કર્યો હતો. આજે સવારથી જ મુખ્યમંત્રી જે છે તે મોરબીના એક કાર્યક્રમમાં હતા. કાર્યક્રમ પૂર્ણ કરીને તેઓ સીધા જે છે તે તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે અને નિવાસસ્થાને પહોંચ્યા બાદ જે છે તે મુખ્યમંત્રીએ કૃષિ વિભાગની બેઠક બોલાવી છે. આ બેઠકની અંદર રાજ્યના જે છે તે કૃષિ મંત્રી જે છે તે ઉપસ્થિત છે. આ ઉપરાંત કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા જે છે તેઓ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત છે. આ ઉપરાંત કૃષિ વિભાગના અધિકારીઓ પણ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે. આ ઉપરાંત રાજ્ય સરકારના નાણાં વિભાગના પણ અધિકારીઓ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે અને બેઠકની અંદર ખેડૂતોના નુકસાનીને લઈને જે છે તે ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. કારણ કે રાજ્ય સરકારે જે છે તે 3 દિવસનો સમય જે છે તે આપ્યો હતો અને 3 દિવસનો સમય જે છે તે આજે પૂર્ણ થવાના આરે છે, ત્યારે રિપોર્ટ અને સર્વે જે છે તે રાજ્ય સરકાર એટલે કે મુખ્યમંત્રી સુધી આવે અને ત્યારબાદ કેટલું વળતર આપવું ખેડૂતોને તેને લઈને જે છે તે નિર્ણય થઈ શકે છે. એટલે કે અત્યારે મુખ્યમંત્રી નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક જે છે તે ચાલુ જે છે તે થઈ ચૂકી છે અને અત્યારે બેઠકની અંદર જે છે તે ખેડૂતોના પાક નુકસાનીને જે છે તેને લઈને ચર્ચા જે છે તે કરવામાં આવી રહી છે. કેટલી વળતર આપવું જોઈએ ખેડૂતોને તેને લઈને પણ મનોમંથન કર્યા હોવાની વાત પણ સામે જે છે તે અત્યારે આવી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી પણ ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી પણ ગઈકાલે જણાવ્યું હતું કે રાજ્યમાં 70% જેટલું જે છે તે સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. હવે માત્ર 30% જેટલી કામગીરી જે છે તે બાકી છે અને એટલે હવે 30% આજના દિવસની કામગીરી પૂર્ણ કરી દેવાનો પણ અધિકારીઓને સૂચના જે છે તે આપી દેવામાં આવી હતી ને તેના સંદર્ભે પણ મુખ્યમંત્રીના નિવાસસ્થાને હજુ પણ કેટલો સર્વે બાકી રહ્યો છે તે મામલે પણ જે છે તે કૃષિ મંત્રી સાથે જે છે તે મુખ્યમંત્રી પરામર્શ કરી રહ્યા છે. કયા કયા જિલ્લાઓમાં વધુ નુકસાન સામે આવ્યું છે તેનો પણ તાગ જે છે તે મુખ્યમંત્રી હાંસલ કરી રહ્યા છે. કારણ કે ગુજરાતના જે છે તે 239 તાલુકાઓના લગભગ 16થી 17 હજાર ગામડાઓની અંદર જે છે તે કમોસમી વરસાદ થયો હતો. તેમાં કયા પાકને સૌથી વધુ નુકસાન થયું છે, કયા વિસ્તારમાં સૌથી વધુ નુકસાન થયું છે, આ તમામ મામલે જે છે તે મુખ્યમંત્રી અત્યારે જાણકારી જે છે તે બેઠકની અંદર હાંસલ કરી રહ્યા છે.
બિલકુલ મલ્હાર, આભાર આપનો, આપ જોડાયા અને તમામ જાણકારી આપી તે માટે. તો કમોસમી વરસાદને લઈ અને મુખ્યમંત્રીએ પણ બેઠકનું આયોજન કર્યું.